Welcome back. Patidar અનામત આંદોલન ચલાવનારી પાસની ટીમ ફરી એક વખત સક્રિય બની છે, તેમજ ફ્રી શિક્ષણના મુદ્દે ફરી પાસની ટીમ આંદોલન શરૂ કરી શકે છે. પ્લે ગ્રુપથી લઈ અને પીએચડી સુધી શિક્ષણ ફ્રી થવું જોઈએ તે મુદ્દા મુખ્ય મુદ્દા સાથે આવેદનથી માંડી મીટિંગ અને આંદોલન કરવામાં આવશે. આ મુદ્દા પર Mehsanaમાં ત્રણથી વધુ બેઠક યોજાઈ છે, તેમજ આગામી દિવસોમાં મોરબીમાં મીટિંગ મળશે. ત્યારે આગામી દિવસોમાં શિક્ષણ ફ્રીના મુદ્દે ફરી એક વખત આંદોલન થાય તેવી પૂરેપૂરી શક્યતા છે.
તો અત્યારે શિક્ષણનો મુદ્દો જે રહ્યો કે ગુજરાત હોય કે ભારતના દરેક નાગરિકને મફત શિક્ષણ મળી રહે, બાલ મંદિરથી તે છેક પીએચડીનું અભ્યાસ કરે, ડૉક્ટર બને ત્યાં સુધીનું મફત શિક્ષણ મળી રહે તે માટેની ઝુંબેશ ઉપાડવામાં આવી છે. એના માટે અમારે અગાઉ બે અમારા પાસના કન્વીનરોની મિટિંગ થઈ ગઈ.
પાસના કન્વીનરો હમણાં પોતપોતાના એરિયામાં સામાજિક કાર્યકરો કાર્યો કરતા જ હતા, પણ બધા અમારી મિટિંગ મળી એમાં એવું લાગ્યું અત્યારે શિક્ષણનો બેફામ વેપાર થઈ રહ્યો છે, આ બાબતે આપણે કંઈક કરવું જોઈએ. એટલે અમારે પહેલાં કન્વીનરોને બે મિટિંગ મળી, એમાં ચર્ચા થઈ અને ગુજરાતમાં શિક્ષણ કેજી ટુ બાળ મંદિરથી લઈને પીએચડી અથવા ડૉક્ટર કે એન્જિનિયર ત્યાં સુધી દરેક બાળકોને ફ્રી શિક્ષણ મળે એ માટે અમે પ્રયત્ન.